લીમખેડા તાલુકાના પીપલોદ રેલવે સ્ટેશન ઉપર એક બિનવારસી હાલતમાં સત્તર વર્ષીય કિશોરી જોવા મળી આવતા કિશોરીની સુરક્ષાને ધ્યાનમાં લઈને રેલવે પોલીસે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનનો સંપર્ક કર્યો હતો, જેને પગલે એકસો એક્યાસીની ટીમ પીપલોદ રેલવે સ્ટેશન ઉપરથી કિશોરીને લઈને દાહોદના સખી વન સ્ટોપ સેન્ટર ખાતે મૂકવામાં આવી હતી, જ્યાં સખી વન સ્ટોપ સેન્ટરના અધિકારીઓ અને કર્મચારીઓએ કિશોરી સાથે કાઉન્સેલિંગ કરી વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે કિશોરી મૂળ ઉત્તર પ્રદેશના લખનૌ જિલ્લાની રહેવાસી છે અને બે દિવસ પહેલાં કામકાજ બાબતે પરિવારજનોએ ઠપકો આપતા ઘરેથી નીકળી ગઈ હતી, જેને પગલે લખનૌ પોલીસ અને પરિવારજનોનો સંપર્ક કરી દાહોદ આવવા જણાવ્યું હતું, જેને પગલે આજે પરિવારજનો અને પોલીસ અધિકારીઓ દાહોદ આવી પહોંચતા સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓએ પરિવાર અને કિશોરી બંનેને સમજાવી પરિવાર સાથે પુનઃમિલન કરાવ્યું હતું. કિશોરી મળી આવતા પરિવારજનોએ દાહોદ સખી વન સ્ટોપ સેન્ટર અને પોલીસનો આભાર પ્રગટ કરીને કિશોરીને લઈને વતન જવા રવાના થયા હતા.
હા. તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ દાહોદ પીપલોદ રેલવે વિસ્તારમાંથી એક બિનવારસી બહેન મળી આવેલ, જેથી રેલવે પોલીસ દ્વારા એકસો એક્યાસીને ફોન કરી તેમની સુરક્ષા તેમજ સલામતી જળવાઈ રહે તે હેતુએ સખી વન સ્ટોપ સેન્ટર પર મૂકવામાં આવેલ હતા. જેમાં તેમની બહેન સાથે કાઉન્સિલિંગ કરતા બહેન લખનઉ લખનઉ જિલ્લાના ઉત્તર પ્રદેશ રાજ્યના જણાઈ આવતા તેના ફેમિલીને કોન્ટેક કરી આજરોજ તેનું ફેમિલી સખી વન સ્ટોપ સેન્ટર પર લેવા આવેલ છે. તેમના પરિવારે જણાવેલ કે તેમની દીકરી અને થોડું કામકાજના બાબતે થોડુંક કહેવામાં આવ્યું હતું એટલે તે ઘરેથી નીકળી ગઈ હતી, જેથી તે તેઓએ તેમના નજીકના પોલીસ સ્ટેશનમાં અને રેલવે સ્ટેશનમાં તપાસ કરી સીસીટીવીના માધ્યમથી બહેન દાહોદ દાહોદ ગુજરાત બાજુ જતી ટ્રેનમાં એ બેઠેલા હતા, જેથી તેઓએ દાહોદ રેલવે પોલીસને જાણ કરી, જેથી તેને કોન્ટેક કરી રેલવે પોલીસ અને સખી વન સ્ટોપ સેન્ટરના માધ્યમથી બહેનને આજરોજ પરિવાર સાથે પુનઃસ્થાપન કરાવ્યું છે.
मैं जयराम लखनऊ से। हमारी सिस्टर परसों से लापता हो गई थी, उसको ढूंढने में यहाँ की पुलिस और जी आर एफ वाले ने हमारी काफ़ी मदद की। इन सबका मैं आभारी हूँ। कभी भी कोई आवश्यकता पड़े हमेशा पुलिस इसीलिए पुलिस को सूचित किया जाता है। मैंने मदद ली, हमारी मदद हुई, हमारी सिस्टर मिल गई। धन्यवाद सबका, बहुत बहुत धन्यवाद।